Navsarjan સંસ્કૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદના સેદલામાં ગ્રામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણો દૂર કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરતા સંચાલકો દ્વારા ગૌશાળાની ગાયોને છોડી મૂકવામાં આવી હતી. જો કે ગ્રામ પંચાયતના વહીવટદારો દ્વારા દર વખતે ગૌચર ભૂમિમાં આવેલી ગૌશાળાને ટાર્ગેટ બનાવતા ગાયોને પંચાયતને હવાલે કરી પંચાયત ઘર પશુ નિભાવ સંભાળશે જેવી જવાબદારી પંચાયત ઘરને આપી સંચાલકો રોષે ભરાઈ જતા જવાબદારીમાંથી મુક્ત થયા હતા. થરાદના સેદલા ગામે અગાઉ પણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાદ સેદલા ગામે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌ પ્રથમ ગૌશાળાનું દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ, જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા. ગ્રામજનોએ જણાવ્યું કે દર વખતે ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે, જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે. જો કે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે, તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે, જેથી કરીને ગ્રામ પંચાયતને પણ ધ્યાનમાં આવે. સેદલા ગામના અરજદાર દ્વારા રજૂઆત કરતા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જેસીબી મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી હતી.
આજે થરાદ તાલુકાના સેદલા ગામે કાળજાળ ગરમીના ગૌ માતા ને ગામ લોકો તરફથી સેવા કરવામાં આવતી હતી, ગૌ ભક્તો તરફથી, અને એ ગૌશાળાને કાળજાળ ગરમીમાં તોડી ફોડી નાના વાછરો અત્યારે રખડે છે. તો અમે થરાદ તાલુકામાં અમારે 106 ગૌશાળાઓ છે. એ 106 ગૌશાળા વતી કે મેં એવું જાણ્યું છે કે સાહેબે એવું બોલ્યા છે કે અમે તમારા કરતાં ગાયો સારી નિભાવશું, તો ખૂબ સારી વાત છે. તો અમે 106 ગૌશાળાવાળા અમે ચાવી હાલવા તૈયાર છો. અને અત્યારે 3 મહિનાનું જે બજેટ બાકી છે એ ગૌશાળાને મળેલ નથી ને કાળજાળ ગરમીને મોય અત્યારે ગૌમાતા રખડતું થઈ જાય તો આ ગૌમાતાના શું હવાલ થાય? તો અત્યારે સરકારશ્રીનો પણ પરિપત્ર એવો છે કે આવી કાળજાળ ગરમીનામાં કોઈ પશુ ભૂખ્યું ન રહેવું જોઈએ, તરસું ન રહેવું જોઈએ. તો આ પશુના શું હવાલ થાય એવો અમે ગૌશાળા થરાદ તાલુકામાં 106 ગૌશાળા વતી અમને રોષ છે. તો તાત્કાલિક સરકાર આનો નિર્ણય લઈ અને આ ગૌ સેવાનું શું કરવું, નકા બધા ચાવી હાલવા અમે તૈયાર છીએ. જય ગૌ માતા.
સેદલા ગામની અંદર જ્યારે દબાણ ઝુંબેશ ચાલુ થયું, બરાબર, એટલે રખડતી ગાયોનું હવે શું થશે? પહેલો ચિંતિત પ્રશ્ન અમને એ છે કે આ રખડતી ગાયોનું થશે શું? બરાબર, આટલા દિવસ તો ગૌ રક્ષકો ત્યાં બેઠેલા હતા, પણ આજથી જ્યારે ગાયો ટીડીઓ એવું કીધું કે અમે એમનું રક્ષણ કરશું, એમનું ભરણ પોષણ કરશું, પણ હાલ અમે મોજૂદ જોઈને આવ્યા છીએ કે ગાયો ગામમાં રખડી રહી છે, બરાબર. તો એ ગાયોનું થશે શું? નાના નાના વાછરડોનું શું થશે? જ્યારે એક બાજુ સરકાર એવું કહી રહી છે કે અમે આવી ગરમી પડી રહી છે એને પાલન કરશું, અને એક બાજુ એ આવા જે દેશદ્રોહી હોય કે ગમે તે જે કંઈક ગૌરક્ષકને પાલન કરનાર વગરના હોય એ જો ગાયને બહાર નીકાળતા હોય તો એને અમે ખરેખર અમને ખૂબ દુઃખની લાગણી છે. જય ગૌ માતા.
જય ગૌ માતા. જે આપણા ગૌ એ વિશ્વની માતા કહેવાય છે અને એના માટે આપણા ભારત વર્ષની અંદર ગુજરાતમાં પણ ગૌ માતા માટે કરીને સહયોગ જે આપણી સરકાર આપે છે એ સરકાર ધન્યવાદને પાત્ર છે. તો આ ગૌ માતાઓને આવી કાળઝાળ ગરમીની અંદર પૂરતો એમને છાંયડો, પાણીને રક્ષણ મળે એવી સુવિધા થવી જ જોઈએ. જ્યારે આજે થરાદ તાલુકાના સેદલા ગામની અંદર કોઈક કારણસર ગૌશાળાને જ્યારે સરકારી નિયમો અનુસંધાન એને ખુલ્લી કરીને ગાયોને બહાર કાઢવામાં આવી છે, એ એક અઘટિત કાર્ય બન્યું છે. તો એનાથી એમાં તમામ ગ્રામજનો અને ગૌ માતા પ્રત્યે પ્રેમ રાખવાવાળા અને સંતો દુઃખી છે. તો અમારી સરકારને વિનંતી છે કે આ ગૌ માતાનું રક્ષણ થાય, એને છાંયડો અને પાણી મળે, એને પૂરતી દરેક રીતની સગવડ મળે એવી મારી સરકારને વિનંતી.